નદીના કાંઠા ઉપર મકાનો બનાવેલા છે ચોમાસાની જ્યારે સીઝન અંદર ખૂબ વરસાદ આવતો હોય ત્યારે આ નીચલા કાંઠાની અંદર જે મકાનો બનાવેલા છે તે મકાનો ભયગ્રસ્ત મકાનો વરસાદની સિઝનની અંદર ખૂબ પૂર આવતું હોય અથવા પાણીનો પ્રવાહ વધી જતો હોય ત્યારે આ લોકોને સતત સ્થળાંતર કરાવવું પડતું હોય છે ભયજનક આ જગ્યા હોવાથી લોકોનો પણ આમાં ભય રહેતો હોય છે ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા આવા જે ભાઈ વિસ્તારવાળા જે છે એરિયા એને અત્યારે તાત્કાલિક ધોરણે નોટિસો આપી અને તેને ખાલી કરાવવાનું કે નવસો કરતાં વધુ મકાનો જે છે જેને નોટિસ પાઠવી છે આ બધા ગેરકાયદેસર છે કે સૂચિતમાં છે આ બધા નવસોથી પણ વધારે મકાનો છે એ ગેરકાયદેસર રીતે નદીને દબાવીને બનાવેલા છે અને આ ખરેખર ચોમાસાની ઋતુની અંદર જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ મકાનો નીચા વિસ્તારવાળા હોવાથી આ મકાનો ડૂબવાની પણ શક્યતા એમાં રહેલી હોય છે જેથી કરીને માણસોને આ વિસ્તારમાંથી દૂર ખસેડવામાં આવે છે અને અન્ય શાળાઓની અંદર એને જ્યાં સુધી પાણીનો પ્રવાહ નીચે ન જાય ત્યાં સુધી તેને સ્થળાંતર કરવામાં આવે છે અને આમ જોઈએ તો ત્યાં રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે એટલે એને ધ્યાનમાં રાખીને પણ આ દબાણો દૂર કરવામાં આવે છે આ જે લોકોના જેના ડિમોલેશન થશે એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવશે કે શું શું કઈ રીતના આદેશ આપણે જ્યારે આ હટાવ ચલાવ દૂર કરવામાં આવશે ત્યારે કોર્પોરેશન કરવા એનો વિચાર કરશે અને નવસો મકાન છે તો આ નવસો મકાનના જે રહેવાસીઓ છે એને ક્યાં શું સુવિધા આપવી માટે કરશે વિસ્તાર ડેવલપ થઈ ગયો કોર્પોરેશનના અધિકારીઓના પણ તમે અધિકારીઓ ખુલાસો છે ચોક્કસ ખુલાસો માગેલો હતો પછી રિવરફ્રન્ટ